કચ્છમાં જળાશયો પર સલામતી વ્યવસ્થા. નખત્રાણાના પાલરઘુના ધોધ સહિત તમામ જળાશયો પર પ્રવેશ પર પ્રતિબંધ, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કચ્છ જિલ્લામાં જળાશયોમાં ડૂબી જવાની ઘટનાઓને ધ્યાનમાં રાખી જિલ્લા મેજિસ્ટ્રેટે મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું છે. નખત્રાણાના પાલરઘુના ધોધ પર સલામતીના કારણોસર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આડેસર ગામમાં ગેરકાયદેસર બાંધકામ પર કાર્યવાહી, ત્રણ આરોપીઓના મકાનો પર ફર્યું બુલડોઝર, બેતાલીસ ગુનાઓ નોંધાયેલા. રાપર તાલુકાના આડેસર ગામમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા ત્રણ શખ્સોને ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભચાઉ હાઈવે પર એસિડ ભરેલા ટેન્કરનો અકસ્માત, બ્રેકડાઉન ટેન્કર સાથે ટકરાયું. ટોલ પ્લાઝા ટીમની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. ભચાઉ નજીક સામખિયાળી તરફના છ માર્ગીય ધોરીમાર્ગ પર વોંધ ગામ પાસે એક મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ગઈકાલે એક ટેન્કર બ્રેકડાઉન થઈને રસ્તામાં અટકી ગયું હતું. સામખિયાળી ટોલ પ્લાઝાની ટીમે સલામતી માટે ટેન્કર ફરતે દિશાસૂચક પિલર મૂક્યા હતા. કચ્છના દરિયાકાંઠે સ્વિમિંગ કરી દસ ઊંટ દ્વારકા પહોંચ્યા. એશિયાની એકમાત્ર પાણીમાં તરતી ઊંટની પ્રજાતિને જોઈ રેસ્ક્યુ ટીમ આશ્ચર્યમાં પડી. રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે કચ્છ જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. આ વચ્ચે એક આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. કચ્છના દરિયાકાંઠેથી સ્વિમિંગ કરી દસ જેટલા ઊંટ દ્વારકાના દરિયાકાંઠે પહોંચ્યા હતા. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌહત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. વાયોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. નવા નીરના વધામણા. અંજારના રમતાન ગામે મગિયાસર તળાવ ઓવરફ્લો થતા ગ્રામજનોએ નવા નીરનું સ્વાગત કર્યું. કચ્છમાં અષાઢી માહોલ પોતાનો અસલ રંગ બતાવી રહ્યો છે. જિલ્લામાં મેઘરાજાની મહેરથી નદી, નાળા અને ડેમ છલકાઈ ઉઠ્યા છે. લોકો જળ ઉત્સવ રૂપે આ ક્ષણોની ઉજવણી કરી રહ્યા છે.
આજથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ. પંચનાથ સહિતના મંદિરોમાં વહેલી સવારથી કુંવારિકાઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓએ માતા પાર્વતીની પૂજા કરી ભક્તિમય માહોલ. ગુજરાતી કેલેન્ડર મુજબ દેવપોઢી અગિયારસથી દેવઉઠી અગિયારસ સુધી ચાર મહિનાના સમયગાળા દરમિયાન ધાર્મિક તહેવારોની શરૂઆત થઈ જાય છે. આ શ્રદ્ધામય માહોલ વચ્ચે આજથી આઠ જુલાઈ જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. એનએચ અડતાલીસ પર ખાડામાં બાઇક ખાબકતા ટ્રકે ચાલકને કચડી માર્યો. સીસીટીવી. ઘટના સ્થળે લોકોએ હોબાળો મચાવ્યો. સાંસદ એનએચએઆઈના જવાબદારો સામે એફઆઈઆરની ચીમકી આપી. વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે એનએચ અડતાલીસ પર ખાડાના કારણે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં ચાલકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. બાઇક સવાર કનુ પટેલ ખાડામાં પડી જતા પાછળથી આવતી ટ્રકે તેમને કચડી માર્યા હતા. તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. રાજકોટ-જેતપુર હાઈવે મુદ્દે કલેક્ટર કચેરીનો ઘેરાવ. બારસો ચાર કરોડના ખર્ચે બે વર્ષમાં પૂર્ણ કરવાનું સડસઠ કિલોમીટરનું કામ વીસ મહિને પચાસ ટકા પણ ન થયું. પોસ્ટરમાં ગડકરીના બદલે ગડ્ડા કરી લખી કોંગ્રેસનો વિરોધ. રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેના રૂપિયા બારસો ચાર કરોડના ખર્ચે સડસઠ કિલોમીટરનું કામ છેલ્લા બે મહિનાથી ચાલી રહ્યું છે, જેના લીધે રાજકોટ સહિત સૌરાષ્ટ્રથી જેતપુર અવરજવર કરતા અઢી લાખથી વધુ લોકો પરેશાન થઈ રહ્યા છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.